નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સિવિલ હોસ્પિટલમાંથી ગઈકાલે ભાગેલ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. ચોર બજાર અને ખટોદરા પોલીસને મળી સફળતા. શુભમ પોસ્કોના ગુનામાં ધરપકડ કરેલ આરોપીને સારવાર માટે હોસ્પિટલ લાવતા થયો ફરાર. શુભમ ઉર્ફે ડોન નામનો આરોપી ગઈકાલે થયો હતો ફરાર. સિંગણપોર વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
જી.
કાલે બાવીસ આઠ પચીસના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેરના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બાસઠની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, S O G અને ચોક બજારની પોલીસો, આ આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
મેડમ, કઈ રીતે ભાગ્યો? કોઈની મદદથી ભાગ્યો કે એકલો ભાગ્યો? શું છે?
હા, અત્યારે કોઈની મદદથી ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા, એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો.